સમાચાર જોઈએ સુરેન્દ્રનગર જિલ્લાના. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ડીઆઈજીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લીંબડી શહેરના વિવિધ સમાજના આગેવાનો, હોદ્દેદારો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ખાસ કરીને શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા અને શાંતિ જાળવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ખોટા દસ્તાવેજો અને વાહનોના દુરુપયોગ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. અલગ અલગ જાતિના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે વિવિધ સૂચનો આપવામાં આવ્યા છે. બીજી તરફ ગુજરાતમાં કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે. પેટા ચૂંટણી ઓગણીસ જૂને યોજાશે અને મતગણતરી ત્રેવીસ જૂને થશે. આ ચૂંટણીને લઈને સુરક્ષા વ્યવસ્થા અને અન્ય તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
આજે લીંબડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલ હતું. આ લોક દરબારની અંદર મુખ્યત્વે ટ્રાફિક સંબંધી પ્રશ્નોની રજૂઆત થયેલ હતી. સાથે સાથે ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા જે નેત્રમ વિશ્વાસ પ્રોજેક્ટ છે, એ પ્રોજેક્ટ અંતર્ગત લીંબડી અને ધાંગધ્રા આ બે નગરપાલિકા છે એનું ફેઝ ટુમાં સિલેક્શન કરવામાં આવેલું છે. એટલે લીંબડી નગરપાલિકા વિસ્તારની અંદર લગભગ સોથી વધુ કેમેરાઓ છે, એનું કામ લગભગ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક સમયની અંદર આ કેમેરાઓ છે કાર્યરત થશે અને એનો જે લાભ છે એ ગુનાઓને ઉકેલમાં, ટ્રાફિક સંબંધી પ્રશ્નો છે એના માટે થઈ અને લીંબડીના લોકોને મળશે. સાથે સાથે જે ટ્રાફિક રિલેટેડ જે સમસ્યાઓ છે એના માટે સ્થાનિક પોલીસને સૂચના કરેલ છે અને આ સિવાય કેટલાક જે સંવેદનશીલ લોકેશન્સ છે એના ઉપર પણ લોકદાર લોકભાગીદારીથી આ કેમેરા લગાવવાની કાર્યવાહી છે એ લીંબડી પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે.